પણ હોરાઠી અમારી જગ જૂની, હોરાઠી અમારી જગ જૂની ની અમારો ગઢ જૂનો કરનાર કરનાર પણ હાવજડા હાવજડા હે જળપીએ. આવા હાવજડા હે જળપીએ એ મારા નમના નરને ના ના. અને બધા વડીલો, માતાઓ, બહેનો અહીં બેઠા છે, બાળકો તો છે જ. આપ બધાને ગુરુ પૂર્ણિમાની ખૂબ ખૂબ વધાઈ અને ખૂબ ખૂબ એ ગુરુ મહારાજની કૃપા બધાના ઉપર ઉતરતી રહીએ. એની સાથે સાથે બાળકોને કહું, મા બાપના આશીર્વાદ, ઈષ્ટદેવના અને કુળદેવીના આશીર્વાદ હોય એટલા જ ગુરુ જીવનમાં બહુ જરૂરી છે. કોઈને કોઈ ગુરુ વગરનો કોઈ માણસ હોય ને એ રેઢિયાર ઢોર જેવો છે, એનું કાંઈ નક્કી નહીં. હા, ક્યાં જાય ને શું કરે એના જીવનનું કાંઈ નક્કી ન હોય. એટલે ગુરુ જીવનમાં બહુ જરૂરી છે. અને ગુરુનું મહત્વ કેવું છે રાઠોડ સાહેબ, સબરી હિતેર હિતેર વર્ષ સુધી રાહ જોવે અને જ્યારે ભગવાન આવ્યા શબરીને ત્યાં રાઘવેન્દ્ર સરકાર આવ્યા અને શબરીને પછી એ આનંદમાં એનું થોડું વર્ણન થાય, પણ એક વાત મને ગમે છે. બહુ રાજી થઈ ત્યારે લક્ષ્મણજીએ કીધું કે આટલી બધી રામની વાઈટ હતી ને આટલા બધા રાજી થયા રામ આવ્યા એટલે. શબરીએ કીધું રામ આવ્યા. આજ ગુરુ મહારાજના સાનિધ્યમાં બધાય બેઠા એને કહું છું કે આ વાત આપણા જીવનમાં ઉતારવા જેવી કે રામ મારી ઝૂંપડીએ આવ્યા ને એનો મને આનંદ હોય ને, પરાત્પર બ્રહ્મ મારી ઝૂંપડીએ આવ્યો, પણ વધારે આનંદ કોઈ મને હોય ને, વધારે વધારે કોઈ આનંદ હોય ને તો મારા ગુરુના વેણ હાચા પીડ્યા એનો આનંદ મને વધારે છે. ભલા માણસ, મારો ગુરુ બોલ્યો તો આજથી હું સાત વર્ષની ત્રેસઠ વર્ષ પહેલા હાથ વર્ષની હતી ત્યારે મારો ગુરુ એમ બોલ્યો હતો કે એક દી રામ આવશે તારે ત્યાં. ઈ મારા ગુરુના વેણ હાચા પીડ્યા. ઈ આધાર ગુરુ હોય તો અવળો વિચાર ન આવે, નહીતર અત્યારે આપણે જાણીએ છીએ બધું બહુ. રાઠોડ સાહેબ, રણંગમામાં આપણે જે કમાવવું એટલે પૈસા મામા કમાઈ શકાય દાદા, બધું મળી જાય છે તરત. મેં અત્યારે પૈસો કમાવવો એ કઈ અઘરો નથી, પણ આપણી પ્રજાને સારા સંસ્કાર આપવા અને વ્યસનમાં નવળી ન જાય એના માટે માવતરની બહુ મોટી જવાબદારી છે. તમે ક્યાં મૂકો છો ભણવા? હા, એટલે આવા ઠેકાણા બહુ સેફ છે આપણા માટે. બાકી તો ડ્રગ્સ આવી ગયા છે ક્યાં ક્યાં સુધી આપણે જાણીએ છીએ બધા. આપણને વિચાર થાય કે ભેળું કરીને શું કરવાનું બધું એમ. પહેલાના જમાનામાં અમે ઘણીવાર પ્રોગ્રામમાં હમણાં કહું કે પેલા છે ને બહુ પૈસા થઈ જાય ને તો ઘણા એમ કહેતા કે એને હાથ પેઢી ચિંતા નહીં, આને તો હાથક પેઢી ઉપાધિ નહીં. હટાણે એવું કાંઈ નક્કી નહીં, એક હજાર કરોડ ભેળા હોય તો એમ કહેવાય નહીં કે બે પેઢી સુધી ઉપાધિ નહીં. એ તો ફતન દિવાળીઓ છોકરો થયો હોય તો આપણે બેઠા હોય ત્યાં બધો ઉલાળીઓ કરીને બેઠો હોય. ઓલા ફાર્મ તો એ તો કેદું ના સડી ગયા, તો આ બંગલો રે એ તો છે ને, તો ના એ સડી ગયો સટામાં, લે કર ભેળું આવે. પણ આધ્યાત્મિકતાથી જેટલા આ આ પ્રોગ્રામો, આ વાતો શું કામે થોડું કે વારે અમે આનંદ બે કલાક તમને કરાવશું. ભાઈ અમારે રણજીતભાઈ ગઢવી બહુ દેશી સરસ માતાજીના ભાવ અને ભજનો ગાય છે, એને મજા કરાવી અને જોરદાર તાળીથી એકવાર વધાવો. અમારો હા અમારો દેવરાજ ગઢવી છે એ ગીરનો, એ પણ બહુ સારું ગાય છે, એને તાળીએથી વધાવો જોરદાર. આનું કોઈ આનું કોઈ મૂલ નથી. આ જે બોલી છે ને, હું ઘણી વાર હમણાં ઘણી વખત એવા બધી કોમેન્ટ બધું આવતું હોય તો અટાણે તો બધા એકદમ બધું હાથમાં આવી ગયું સોશિયલ મીડિયા, એટલે એનો સારો જ ઉપયોગ ન થાય એવું ન હોય, એથી વધારે ઓલો થાય હોત. એટલે પૈસા બહુ લે ને આવું બધું. એટલે મેં કીધું અમે ઓછામાં ઓછા પૈસા લેતા હોય તો ગુજરાતી કલાકારો, સાહિત્યકારો, ભજનીકો ઓછામાં ઓછા રાયતું ની રાયતું હળહળાટી બોલાવતા હોય. બાકી બોલિવૂડ વાળાને ફોન કરો તો ખબર પડે, શરૂઆત જ કરોડો જ થાય. એનો હાવ નાનામાં નાનો કલાકાર હોય તો પચીસ ત્રીસ લાખથી શરૂઆત હોય એની. હા, અને પાછા વાહ વાહ, છોકરાને એમને મોજ આવે છે કે આવ્યા છે એમાં કંઈક તત્વ છે, આમાં હોય એવું કઈ થોડું છે. આમાં અટાણે તો કોણ ક્યારે સેલિબ્રિટી બની જાય એનું નક્કી નહીં ને. અટાણે મજા. રાઠોડ સાહેબ, અમારે કીર્તિદાનભાઈ એવું કે અમારે કોઈ પણ કલાકાર મોટા મોટો વિડીયો બનાવે ને, વિડીયો કઈ સારું ગીત સોંગ, તો બે દીએ ત્રણ દીએ કંઈક આમ અમુક લાખોમાં એના વ્યૂ આવે. પણ અમારા કોઠારિયાનો કમો આમ કરીને આમ પેન્ટ ચડાવે ને તો એક મિલિયને પૂગી જાય. બોલો, આમાં કાંઈ નક્કી જ નથી અટાણે. હા, અટાણે એટલે એવો તો મેં તો કમો અમારા પ્રોગ્રામમાં બાપુ આવતો હતો મેં કીધેલું કે હવે અમારે કલાકારોને કોઈને એવું મગજમાં એવું વેમ રાખવો જ નહીં કે અમે સેલિબ્રિટી છીએ.
એ તો કમોય સેલિબ્રિટી હોઈ શકે. કુદરતની કેના ઉપર રેમ છે એની દ્રષ્ટિ થઈ જાય એ નક્કી નહીં, કાંઈ કેના ઉપર દ્રષ્ટિ કરી દે એનું કાંઈ નક્કી નહીં. એટલે પણ હું વાત તમને એ કરતો હતો કે એ કલાકારો જે બોલિવૂડમાં આવે છે કેટલા ખાલી એમને હાજરી લગ્નમાં આપવાના કરોડો રૂપિયા લે છે. અમે તો આખી રાત માલ તો હાસો દઈ છે, એ તો હકીકત છે ને. કાયમ પ્રોગ્રામમાં કંઈક એવો વખત આવશે તો સ્ટેજથી નીચે ઉતરી જવાની તૈયારી રાખશું, પણ બોલવામાં અમારા સ્તરમાં કોઈ દી નીચે નહીં ઉતરી, તમને ગેરંટી આપી છે. અમારો ગુરુ મહારાજ મુક્તાનંદજી બાપુ ચાપરડા છે, બ્રહ્માનંદ ધામમાં બેઠો છે, ચાપરડા બેઠો છે. અમારો અમારી સૂર્યધામની પરંપરા છે, અમારી ગીરની પરંપરા છે, અમારી અમારાથી આ થાય આ ન થાય એની અમને ગુરુ મહારાજે શિખામણ આપી છે. એવા ગુરુ મહારાજને હું કાયમના માટે હું યાદ કરતો હું છું. અને વાત એટલે હું વાત એ કરું છું કે એ બોલી એમાં તો ગીતો કેવા નબળા ગીતો તો છોકરાઓ સાંભળતા જ નહીં. હારી વાતો સાંભળજો, હારા ભજનો, ન કે તમે તમારે લીમડા હેઠ બેહીને લીમડા ડાળીનો અવાજ સાંભળજો, ખીલખોડા બોલે એ સાંભળજો, પણ અમુક ગીતો તો સાંભળતા જ નહીં. એવા એવા ગીતો આપણને ધનુર ઉપડી જાય એવા ગીતો આપણને એમાં હળે નથી સૂઝતી. અને અટાણે તો કેવું છે, કલાકારોની નકર જવાબદારી હોય છે કે સારો સંદેશો જાય એવા. અટાણે તો કે શિફ્ટ મોટર કાર બંધ બંદા ફરવાના કે આ રોણા ફરવાના, તો બિલ કોણ તમારા બાપ ભરવાના? કહેવાનો મારો અર્થ ઈ છે કે આવી આવી ગાડીઓમાં ફરાય ને આવી ફરાય એવા ગીતો કાયમ બહુ આવે, પણ ઈ ગાડી સુધી કેમ પુગાય ઈ તો તારા બાપને પૂછતો ખબર પડે, ઈ નથી આવતો પાછું. મુદ્દો ઈ છે, ન્યા સુધી કેમ પુગાય. અત્યારે ઈ જ બધા આવે આમ આવી ગાડીઓમાં ફરાય ને આવા, પણ ન્યા સુધી ફૂગવા માટે શું કરવું પડે ઈ શીખાડવામાં ક્યાંક આવા ઠેકાણે આવે છે, ઈ શીખવું જરૂરી છે. તો ઓલી બધી હાર્યું થાય. હા, એટલે ઈ મજા છે. એટલા માટે કૃપાનો વરસાદ ગુરુ મહારાજ વરહેવા કરે. આહાડ મહિનો છે અને કેવો વરસાદ વરહે ગીગા બારોટના શબ્દોમાં કેવું હોય તો ચડ્યા નશાથી વાદળા કાળા ધોવળા ગંબારે શોખ દઈશું મોત રાતે માથે ઉતર્યા ધરાર તાતો ધીંગોરા મોરલા માથે વાહરી મંડાણી ચડી એક તારા મેઘ રાજા મંડાણા ગંબારા. એક તારા મેઘ રાજા મંડાણા ગંબાર તાતો પ્રકટે રંગ વાળા ભણતાળા પાણી વાળા હાથી વાળા કાળા મંડાણા નગા વાળા ટીકા કાળા નદી નાળા ફાડી નાખ્યા હળા માથે જાળા દળા ફેલી અંગ તોળ. એક તારા મેઘ રાજા મંડાણા ગંબાર તાતો વાળા પડતાળા પાણી વાળા હથ હુંડ વાળા કાળા મંડાણે હીરો, કાળા મંડાણે હીરો. વાળા દીકા કાળા નદી નાળા ફાડીને કાળા માથે જાળા જાળા પેલિયા તો. અને માતાઓ, બહેનો, વડીલો અને ખાસ બાળકો સાંભળો, સનાતન ધર્મમાં મને તમને જન્મ મળ્યો છે એ બહુ ગૌરવની વાત છે આપણા માટે, બરાબર? સનાતન ધર્મ ક્યારનો છે એવું કોઈ આપણને પૂછે કે તમારો ધર્મને કેટલા વર્ષ થયા, તમારો ધર્મ ક્યારથી ચાલ્યો આવે સનાતન, એવું કોઈ પૂછે તો આપણા બધાય વતી હું અહીંથી કહું, સાંભળો, આપણો ધર્મ કેદુણો છે. સપાકરામાં કીધું મહાત્મા ઈશ્વરદાસજીએ, કાંઈ ન હોતા પવન પાણી જળા થળા અહંકાર વેદ વાણી મંત્ર જંત્ર ન હોતા વિવેક અન ધર્મ કર્મ ચંદ્ર સૂર ન હોતા આકાશ ધરા રમૈયા રમી રામા ઉતા આપે એક. હા, થોડો આમ શબ્દો સંભળાય એવું રાખજો, ઈકો ભલે ઓછો થઈ જાય. પાછળ એવું લાગે છે, ઓલા બેને આમ આમ કર્યું, મને એવું લાગ્યું શબ્દો ન સંભળાણા બેનને, બરોબર ને? હા, કાંઈ ન હોતા પવન પાણી જળા થળા અહંકાર વેદ વાણી મંત્ર જંત્ર ન હોતા વિવેક ધર્મ કર્મ ચંદ્ર સૂર ન હોતા આકાશ ધરા રમૈયા રમી રામા ઉતા આપે એક મન બુદ્ધિ થકી કર તાર સબ તેની પાઈ બીજી રીતિ સીધી નવે. અહીંયા કાતો કામ કેલ કારી વિના કારી કામ કાતો કાયા કો બનાવ કાતો કામ કે મન માન માગે હાથો બાબા હાથો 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 હાથો. એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાથો છે, હાથો છે. હાથો બાબા હાથો એક ઈશ્વરા કો સામ કૂડો દેવરો મંડાણ કૂડ ગીરી મેરે સબે કૂડો કૂડો હે હઈ કો પીન કૂડો અહંકાર કૂડો હે કોરમ અમ પવન જમાવ કૂડો ગીરધારી નાહી કૂડો એક હી ગોપાલ, કૂડો એક હી ગોપાલ. આહા.